17 ફેબ્રુઆરી 2026, મંગળવાર. સંપૂર્ણ વિશેષ પંચાંગ, શુભ મુહૂર્ત, સોઘડિયા, ઘર ખરીદી, દિશા બદલ્યું સંપૂર્ણ. સૂર્યોદય 7:05 એએમ, સૂર્યાસ્ત 6:26 પીએમ. તિથિ કે તો શુક્લ પક્ષ દ્વાદશી, યોગ કે તો વરિયાન, નક્ષત્ર કે તો પૂર્વગાઢા, કરણ કે તો ગર. અભિજીત મુહૂર્ત 12:20થી 1:05, ખૂબ સારું મુહૂર્ત અભિજીત મુહૂર્ત. રાહુકાળ 3:15થી 4:40, ખૂબ ખરાબ સમય રાહુકાળ. શુભ દિશા ઉત્તર તરફ દક્ષિણ જાવું, ઉત્તર તરફ દક્ષિણ તરફ જવું. મંગલ દિશા, મંગળકારી દિશા પૂર્વ તરફ ઉત્તર જાવું, પૂર્વ તરફ ઉત્તર જાવું. આજના દિવસનો શુભ રંગ કે તો લાલ અને પિંક. આજના દિવસનો શુભ કલર કે તો એક લાલ કલર અને બીજો પિંક કલર એ ખૂબ અને ખૂબ શુભ કલર માનવામાં આવે છે. અભિજીત મુહૂર્ત એ આજના દિવસનું ખૂબ અને ખૂબ સારું મુહૂર્ત છે, 12:20થી 1:05. શુભ સવાર 17 ફેબ્રુઆરી 2026, મંગળવાર. શુભ સવાર. આજના દેવતા શ્રી હનુમાનજી. આજના દેવતા શ્રી હનુમાનજી અને હનુમાનજી ઉપાસના શુભ. સૂર્યોદય કે તો 7:03 એએમ, સૂર્યાસ્ત તિથિ કે તો કૃષ્ણ પક્ષ દ્વાદશી, નક્ષત્ર કે તો શ્રવણ, યોગ કે તો સિદ્ધયોગ, કરણ કે તો ભવ. સૂર્યોદય કે તો 7:03 એએમથી 6:27 પીએમ.
આજનો દિવસ ખૂબ અને ખૂબ સારો છે. ભગવાન હનુમાનજી મહારાજનો આજે ખૂબ અને ખૂબ સારો દિવસ છે. 17 ફેબ્રુઆરી 2026, મંગળવાર. આજના દેવતા હનુમાનજી. તિથિ કે તો કૃષ્ણ પક્ષ દ્વાદશી, નક્ષત્ર કે તો શ્રવણ, યોગ કે તો સિદ્ધ યોગ અને કરણ કે તો બહુ. હનુમાનજીનો વાર મંગળવાર એટલે હનુમાનજીનો વાર. અભિજીત મુહૂર્ત. અભિજીત મુહૂર્ત મંગળવારનું મુહૂર્ત. આજના દિવસનું મુહૂર્ત ખૂબ સારું છે. સર્વ કાર્ય માટે ઉત્તમ અભિજીત મુહૂર્ત 12:08 પીએમથી 12:54 પીએમ સુધી. આ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. આખા દિવસનું આ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. 12:08થી પીએમથી 12:54 પીએમ. અને બીજું મુહૂર્ત છે વિજય મુહૂર્ત. જીત માટે, કોઈ વ્યક્તિની જીત વિજય માટે આ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. 2:15થી 3:05 પીએમ વિજય જીત માટે આ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. આ બંને મુહૂર્ત, આખા દિવસના આ બંને મુહૂર્ત ખૂબ અને ખૂબ સારા છે. અભિજીત મુહૂર્ત તેમાં સર્વ કાર્ય માટે ઉત્તમ. કોઈ પણ કાર્ય આ સમયે તમે કરી શકશો. અશુભ સમય. આખા દિવસનો અશુભ સમય. આ સમય ટાળવો. કોઈ પણ તમે સારું કાર્ય કરતા હો તો ભૂલથી પણ આ સમય ન આવી જાય તેનું ધ્યાન રાખવું. આ સમય ખૂબ અને ખૂબ અશુભ સમય માનવામાં આવે છે. રાહુ કાળ 3 પીએમથી 4:30 પીએમ ખૂબ અને ખૂબ અશુભ સમય માનવામાં આવે છે. રાહુ કાળ. યમગંડ 9 એએમથી 10:30 એએમ. આ સમય પણ ખૂબ અશુભ માનવામાં આવે છે. ભૂલથી પણ આ સમય ન આવી જાય તેની કાળજી લેવી. ગુલિક કાળ આ સમય પણ ખૂબ અશુભ માનવામાં આવે છે. 12 પીએમથી 1:30, આ ત્રણે ત્રણ સમય આખા દિવસના મંગળવારના જો અશુભ સમય હોય તો એ આ ત્રણ છે. એટલે ભૂલથી પણ તમારે આ સમય ના આવી જાય એનું ખાસ ધ્યાન રાખવું. આ સમય ભૂલથી પણ ના આવવો જોઈએ.
દિવસના સોઘડિયા, મંગળવારના સોઘડિયા. આજે તમારે મંગળવારે કયું કાર્ય કરવું ને કયું કાર્ય ન કરવું એ આ સોઘડિયા ઉપરથી નક્કી કરવામાં આવે છે. કયો સમય સારો છે, કયો સમય ખરાબ છે એ આના ઉપરથી નક્કી કરવામાં આવે છે. અમૃત 7:03થી 8:25 એએમ, આ સોઘડિયું ખૂબ અને ખૂબ સારું છે. કાળ, આ સોઘડિયું ખૂબ ખરાબ છે. 8:25થી 9:47 એએમ, આ સોઘડિયું ખૂબ ખરાબ છે. શુભ 9:47થી 11:09 એએમ, આ સોઘડિયું પણ શુભ છે. આ પણ સોઘડિયું ખૂબ સારું છે. રોગ 11:09થી 12:31, આ સોઘડિયું ખૂબ અને ખૂબ ખરાબ છે. ભૂલથી પણ આમાં એક પણ મુહૂર્ત ન લેતા. લાભ 12:31થી 1:53, આ પણ ખૂબ અને ખૂબ સારું છે. આમાં તમે કોઈ પણ લાભનું કાર્ય કરી શકો. અમૃત 1:53થી 3:15, આ પણ ખૂબ સારું છે. આમાં પણ તમે કોઈ પણ કાર્ય, કોઈ પણ તમે શુભ કાર્ય કરી શકો છો. ઉદ્વેગ 3:15થી 4:37, આ સોઘડિયું ખૂબ અને ખૂબ ખરાબ છે. આમાં ભૂલથી પણ કોઈ પણ કાર્ય ન કરતા. શુભ 4:37થી 6:27, આ સોઘડિયું પણ આખા દિવસનું ખૂબ અને ખૂબ સારું છે. રાતના સોઘડિયા, મંગળવારના રાતના સોઘડિયા. લાભ 6:27 પીએમથી 7:55 પીએમ, આ રાતનું ખૂબ અને ખૂબ સારું મુહૂર્ત છે. આમાં તમે કોઈ પણ કાર્ય, શુભ કાર્ય કરી શકો. આ મુહૂર્ત ખૂબ સારું છે. રોગ 7:55થી 9:23 પીએમ, આ ખૂબ ખૂબ સારું નથી. 9:23થી 10:51, આ પણ મુહૂર્ત ખૂબ સારું છે. આમાં પણ તમે કોઈ પણ કાર્ય સારી રીતે કરી શકો છો. અમૃત 10:51થી 12:19, આ પણ મુહૂર્ત ખૂબ સારું છે. આમાં પણ તમે કોઈ પણ મુહૂર્ત લઈ શકો છો, કોઈ પણ કાર્ય શુભ કરી શકો છો. કાળ 12:19થી 1:47, આમાં ભૂલથી પણ તમે કોઈ પણ કાર્ય કરતા નહીં, નકર તમારો કાળ ઉભરાઈ જશે. લાભ 1:47થી 3:15 એમ, આ પણ ખૂબ સારું છે. આમાં પણ તમે કોઈ પણ લાભનું કાર્ય કરી શકો છો, કોઈ પણ મુહૂર્ત તમે લઈ શકો છો. શુભ 3:15થી 4:43 એમ, આ પણ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. આમાં પણ તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો. ઉદ્વેગ 4:43થી 6:11 એમ, આ પણ ખૂબ સારું મુહૂર્ત નથી. આમાં પણ તમે ભૂલથી પણ આ મુહૂર્ત ના લેતા, કારણ કે આ મુહૂર્ત ખૂબ અને ખૂબ અઘરું મુહૂર્ત છે. એટલે મતલબમાં આ તમે મુહૂર્ત ના લેતા, ઉપરના જે લીલાવાળા છે તે લઈ જશો. લગ્ન મુહૂર્ત અને સગાઈ મુહૂર્ત. જો તમે આજની તારીખમાં જો લગ્ન હોય અથવા કોઈ સગાઈ કરવાનું વિચારી રહ્યા હો તો આ મુહૂર્ત લેજો. આ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. તેમાં તમે લગ્ન અને સગાઈ કરી શકશો. લગ્ન મુહૂર્ત 7:30થી 8:40, આ સમયમાં તમે લગ્ન કરી શકશો. 4:50થી 6:05, આ પણ ખૂબ સારું મુહૂર્ત છે. આમાં તમે લગ્ન લઈ શકો છો. આ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારા છે. આ બંને મુહૂર્ત ખૂબ સારા છે. સગાઈ મુહૂર્ત 8:10 એમથી 9:20, સગાઈનું આ ખૂબ સારું મુહૂર્ત છે. 5થી 6:10, આ પણ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. સગાઈ માટે કે તો આ બે મુહૂર્ત ખૂબ અને ખૂબ સારા છે. આ સમયમાં તમે આ મુહૂર્ત લઈ શકો અને તમે સગાઈનું કન્ફર્મ કરી શકો. લગ્ન મુહૂર્ત માટે આ ઉપરના બે મુહૂર્ત ખૂબ અને ખૂબ સારા. જો આજે તમે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા નવું કોઈ ગૃહ પ્રવેશ કરવાનું તમે વિચારી રહ્યા છો તો આ સમય પસંદ કરજો. આ સમય ખૂબ અને ખૂબ અતિ ઉત્તમ છે. 9:50થી 11:05, આ સમયે ઘર ખરીદી શકશો અને ગૃહ પ્રવેશ કરી શકશો. 4:40થી 6:10, આ સમયે પણ તમે ઘર ખરીદી શકશો અને ગૃહ પ્રવેશ કરી શકશો. જો તમે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય જોઈને જ વાહન ખરીદજો, નકર પછી પસ્તાશો. 7:30થી 8:40, આ સમય આ મુહૂર્ત જોઈને વાહન ખરીદજો. 12:08થી 12:54, આ મુહૂર્ત પણ ખૂબ અને ખૂબ સારું છે. આમાં પણ તમે કાર અથવા કોઈ પણ બીજું વાહન તમે ખરીદી શકશો. જો તમે સોનું, ચાંદી અને કોઈ કિંમતી વસ્તુ ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ મુહૂર્ત જોઈને તમે ખરીદજો.
12:08 પીએમથી 12:54 આ શ્રેષ્ઠ સમય છે. આમાં તમે સોનું, ચાંદી, કોઈ પણ કિંમતી વસ્તુ તમે ખરીદી શકો છો આમાં.
જન્મદિવસ, જો આજે તમારો બર્થડે હોય તો આટલું કરો તો ભગવાન હનુમાનજી તમારાથી પ્રસન્ન થશે. હનુમાનજીના દર્શન કરો. જો તમારો બર્થડે હોય તો પહેલાં હનુમાનજીના દર્શન કરો, ગરીબોને મીઠાઈ આપો, લાલ ફૂલ અર્પણ કરો. તો તમારો બર્થડે હોય આજે તો આ ત્રણ કામ જરૂરથી કરજો, જેથી તમારો બર્થડે ખૂબ શુભ અને સારી રીતે સંપન્ન થશે. જો તમારી આજે એનિવર્સરી હોય તો તમે આટલું કરો તો ભગવાન તમારાથી પ્રસન્ન થશે. સાથે મંદિરે દર્શન કરો, બંને સાથે જઈને દીવો પ્રગટાવો, ભોજનનું દાન કરો, કપડાં દાન કરો. જો તમારી એનિવર્સરી હોય તો આટલું તમે જરૂરથી કરજો. બંને વ્યક્તિઓ સાથે મંદિરે દર્શન કરવા જાઓ, બંને સાથે દીવો પ્રગટાવો, બંને સાથે મળીને ભોજનનું દાન કરો અથવા ગરીબોને કપડાં દાન કરો. આજનું રાશિફળ. આજનું રાશિફળ, જો તમારી મેષ રાશિ હોય તો તમે ઉત્સાહથી કામ સફળ કરી શકશો. કોઈ પણ કામ તમે ઉત્સાહથી પાર પાડી શકશો. જો તમારી વૃષભ રાશિ હોય તો તમને ધનનો લાભ થશે. કોઈ પણ રીતથી તમને આજે જો તમારી વૃષભ રાશિ હોય તો તમને જરૂરથી ધનનો લાભ થશે. મિથુન રાશિ હશે તો તમારા નવા કામની શરૂઆત થશે. કોઈ પણ તમારું નવું કામ અટકેલું હશે તેની શરૂઆત ફરીથી થશે, અથવા તમે કોઈ પણ કાર્ય નથી કર્યું તેની શરૂઆત પણ આજથી જ થશે, જો મિથુન રાશિ હશે તો. જો તમારી કર્ક રાશિ હશે તો પરિવારમાં આનંદ વધશે, તમારો પરિવાર સુખી સંપન્ન થશે. જો તમારી સિંહ રાશિ હશે તો તમારું માન સન્માન વધશે, તમારા પરિવારમાં માન સન્માન વધશે. જો તમારી કન્યા રાશિ હશે તો તમારે થોડું આરોગ્યનું ધ્યાન રાખવાનું છે.
તમે બીમાર ન પડી જાઓ, તમને કોઈ એવી ગંભીર બીમારી ન થાય તેનું ધ્યાન રાખવાનું છે. જો તમારી તુલા રાશિ છે તો તમારી આજનું સવાર શુભ સવાર, ખૂબ સારી સવાર જવાનું. આજનો દિવસ તમારા માટે ખૂબ અને ખૂબ સારો રહેવાનો. જો વૃશ્ચિક રાશિ હશે તો તમારું પર્થ નિરીક્ષણ નિયંત્રણ થશે. જો ધન રાશિ હશે તમારી તો પ્રવાસમાં લાભ થશે. જો તમારી ધન રાશિ હશે તો પ્રવાસમાં તમને લાભ થશે. મકર હશે તો કાર્ય સફળ થશે. આજના શુભ મુહૂર્ત 17 તારીખ ફેબ્રુઆરી મહિનો 2026ના શુભ મુહૂર્તનો આજના શુભ મુહૂર્તનો ઓવરવ્યૂ. દિવસના સોઘડિયા અમૃત 7:03થી 8:25 AM, શુભ 9:47થી 11:09, શુભ 4:37થી 6:27. રાતના સોઘડિયા 7:03થી 8:25 AM, શુભ 4:50થી 6:05. વાહન ખરીદી 7:30થી 8:40, શુભ 4:57થી 6:27. ઘર ખરીદી અને ગૃહ પ્રવેશ 9:50થી 11:05, 4:40થી 6:10. દિશા મુજબ કાર્ય કરવાનું. ઉત્તર દિશામાં મુસાફરી ટાળવી. શુભ દિશા દક્ષિણ પૂર્વ. આજનો શુભ રંગ લાલ કેસરી. આજનો ઉપાય, મંગળવારનો ઉપાય, હનુમાનજીનો ઉપાય. હનુમાન ચાલીસાના પાઠ કરો. આજે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો. લાલ ચંદનનું તિલક કરો. લાલ ચંદનનું માથે તિલક કરો. ગાયને ગુડ ખવડાવો. ગાયને ગુડ ખવડાવો એટલે કે ગાયને ગોળ ખવડાવો. શુભ દિવસ, શુભ કાર્ય, મંગળમય જીવન. જય બજરંગબલી, જય હનુમાન દાદા. તમે આ ત્રણ કાર્યો કરશો તો આજનો દિવસ તમારો ખૂબ સફળ રહેશે. હનુમાન ચાલીસાના પાઠ કરો, લાલ ચંદનનું તિલક કરો અને ગાયને ગુડ ખવડાવો તો તમારો આજનો દિવસ ખૂબ સફળ થશે.